તો આજનો વિડીયો બાપુ ચાલુ કરે.
બાપા સીતારામ હો ભાઈ, ફૂલ મોજ, કાંઈ નો ઘટે.
હાલ્યો, તમારા હાથમાં લઈને ચાલુ કરો.
ઈ પાઉ નો કાંઈ લે, ઈ ક્યાં કરવા લે, ઈ તું કરો ભાઈ.
લ્યો ને.
ઈ બોલો.
જેવું આવે એવડું.
લા વલી લો પાવેલા ભાઈ.
થોડું થોડું.
લા લા તું.
મારે આ માત્ર આવડો આ લઈ લ્યો. એમ નીચેથી ઉપર લ્યો. બોલવાનું, કેમ છો મિત્રો?
કેમ છો મિત્રો?
તો આ સ્વાગત છે તમારું અમારા નવા વિડીયો.
ચાલુ જ છે ને?
હા, ચાલુ.
કેમ છો મિત્ર? સ્વાગત છે અમારા નવા વિડીયોમાં.
ફૂલ મોજ.
અને નિખિલભાઈ આવી ગયા છે ડન કરીને. જો તમે આ જો નિખિલભાઈ.
તો હવે આપણું મેનુ બેનું બાપુને કયો બતાવે?
ઈ પાવું તો ઈ લો તો થઈ લે ભાઈ. ચલા. હાલો તો આ બેસરાઈ જાય. આ તારું જ આ આપણને લો બહાર ભાઈ.
તો આજે હું એ મેનુ બાપુ?
પેલા તો ધુવાડાથી થોડોક આખો વયો જાવ.
હા.
આજનો મેનુ છે પાઉંભાજી.
પાઉંભાજી.
અને હા, અને જાંબુ.
જાંબુ.
હવ, ગુંદી ગાંઠિયા, જાંબુ, પાઉંભાજી.
ફૂલ મોજ.
ફૂલ મોજ હો.
આ ગ્રેવી ચાલુ જ છે આપણી.
કાલથી ચાલુ કરવાનું.
હાલો, એમ બટેટાનો અને શાકભાજીનો ચૂંદો થાય છે.
માણા પ્રમાણ કરવું પડે. આ એક ને એક પાત્ર મગજનું રહેવાતું નથી.
અશોકભાઈ આપણો ભઠ્ઠો ફૂલ કરી દીધો છે.
હર ગામમાં ચાલે કા?
ફૂલ મોજ. હાલો, ચાલુ જ છે આપણું. બાપાને સરસ મજાના સ્નાન કરાવી દીધા છે, તમે જોઈ લ્યો. ફૂલ મોજ, બાપા સીતારામ. આપણા પાવે આવી ગયા છે, તો હવે ભાજી બનવાની રાહ છે. ચાલુ જ છે આપણે સેમ સેવકો. થોડી જ વારમાં ભાજી બને એટલે છોકરાઓને હાકલ મારતા આવી. તો હાલો, આપણી ભાજી રેડી થઈ ગઈ છે ને જગાભાઈ જો કોથમરીથી ફૂલ મોજ. હા હા હા, હાલો બાપુ, રેડી ને ભાજી?
કરે હા, ભાજી તૈયાર હો આપણી.
રેડી રેડી.
તૈયાર, પાવ આવી ગયા છે. જાંબુ આવી ગયા છે.
જાંબુ આવી ગયા.
હા, એટલે હવે હળહળાટી બોલાવવાની છે. ગુંદી ગાંઠિયા આવી ગયા છે.
હાલો હાલો, તો હાકલ મારતા આવી.
હા, હાકલ મારી આવો.
હા, તપેલું ઉપાડવાનું છે જો.
વાહ, હાલો હાકલ મારતા આવી.
હા, હાલો હાકલ હવે તો મારી જ ને.
હાલો દીપેશભાઈ, હાલો. બાપાનો થાળ રેડી થઈ ગયો છે. જો પાઉં ભાજી, ગુલાબ જાંબુ હો ભાઈ, ગુંદીને ગાંઠિયા. હાલો તો ધરી ગયો બાપાને.
બાપા.
બાળકોને હાકલ મારવા તો હું, દીપેશભાઈ ને બાપુ. હાલો છોકરાઓ, આ છોકરાઓને થાળી વાટકો લઈને બાપા સીતારામની મઢુલીએ મોકલો. ફૂલ બાકાજી કી છે. બારીઓ લઈને બાપા સીતારામની મઢુલીએ મોકલો. હાલો છોકરાઓ, હાલો.
આવશે આજ તો ગુલાબ જાંબુ.
હાલો હાલો, જલ્દી હાલો. હા.
એ માયડો તો ખરા.
આ છોકરાઓને થાળી વાટકો લઈને બાપા સીતારામની મઢુલીએ મોકલો. હાલો હાલો. આ છોકરાઓને થાળી વાટકો લઈને બાપા સીતારામની મઢુલીએ મોકલો. હાલો છોકરાઓ.
તારા કરતા મારો અવાજ.
હાલો, આપણા બાળકો આવી ગયા છે. ફૂલ મોજ. આપણે હાકલ મારીને આવી ગયા છે, બાળકો આવી ગયા છે. ફૂલ ફૂલ મેનુ ને મેનુ બતાવી દો. હાલો, પાવ ભાજી, ગાંઠિયા, બુંદી અને ગુલાબ જાંબુ હો. હાલો બાપુ, હાકલ મારી દ્યો.
હાલો, હાકલ મારી દેવી છે ને?
હા.
હાલો, મારી દે. બાપાની ચલો. હાલો હરિહર.
હાલો. અરે અરે, એક લાઈનમાં થઈ જાવ, એક લાઈનમાં. ભલે રહ્યો હવે. બાપા સીતારામ. છોકરા જ ફૂલ થઈ ગયા છે. બાપા સીતારામ, બાપા સીતારામ બોલવાનું. હા એમ. જય જય. છોકરા છોકરા થઈ ગયા ભાઈ. હાલો હાલો.
હાલે બા, આમાં બે નાખ દે તો. હાલે હાલે જાઓ હો. આને ભેગું કોને? અરે હાલે.
આપણા બાળકો જમીન વહી ગયા છે. દીપેશભાઈ ટેબલ વેબલ બધું હકેલ લીધું છે. હાલો
ભેગા થાવ, હાલો હવે.
હાલો તો હવે.
અમારા રામજી મંદિરના પૂજારી એવા શ્રી પરેશદા અહીં પધાર્યા છે અને આજની આરતીનો લાવો એમને આપવામાં આવશે. તો નિહાળો બજરંગદાસ બાપાની આરતી. બોલો બાપા સીતારામ.
બાપા સીતારામ.
હાલો અદા.
હાલો.
બોલો બજરંગદાસ
બાપાની જય.
બોલો બજરંગદાસ
દાસ બાપાની, વિનાયક મહારાજ કી, અષ્ટમી દાદાની જય, સંત મુનિ બજરંગદાસ બાપાની જય, દેવ કી જય, કનૈયા લાલ કી જય, દ્વારિકાધીશ કી જય, अपने अपने માત પિતા કી જય, अपने अपने ગુરુદેવ કી જય.
સિદ્ધિ વિનાયક ગણપતિ સંત સદગુરુ કૃષ્ણ
ઓમ પાર્વતે પતે હર હર મહાદેવ. માતા ચ પિતા ત્વમેવ, ત્વમેવ બંધુ ચ સખા ત્વમેવ, ત્વમેવ વિદ્યા દ્રવિણમ ત્વમેવ, ત્વમેવ સર્વં મમ દેવ દેવ. ગુરુ મહારાજ કી જય.
આજની પૂનમના હવને
સીતારામ બાપા સીતારામ. તો અહીંયા જાંબુની બાકાજી કી બોલી ગઈ છે.
ઝાલા ખાય એટલા ખાવાની તૈયારી આપણે. મોરો મોરો થઈ જાવ માતાજીના અમે જો નો આમ
હોય એટલું લાવો, બીજું નહીં.
હવે એ લો કરું તો.
ફૂલ બાકાજી કી પણ માન રાખીને ભાઈ
પેલા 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 કાકા છોકરો નહીં હો, પેલા કાકા.
હાલો હાલો આવવા દ્યો એક હાલો.
હાય. એ ઉભો ચાલુ જ રાખજો. હા હા.
બાકાજી કી હો. હવે ઓલા ચારે આપો. એને બબે આપો, બબે.
અરે આમાં લાગત છે.
લે લે લઈ લે ને લે. આ કઈ હા, લો રેડી. હાલો નીલા, આ લે લે, આ લઈ લે. અલા લે ને.
એ બધા એક એક પકડાવો. એ નીલા, નીલા મારું માન રાખે નીલા.
અલા લઈ લે ને ભાઈ. અલા આ લેતો નથી.
કે માતાજી હે કે તો ખરી.
દીપલાને દ્યો. આ દીપલાને તો દ્યો.
ના ના ના, બાલવીમાં પૂજે ને તમારે. હા, વારસડા વાળા બાલવીમાં જ છે ખાતર.
અરવિંદભાઈની મોજ, કારી કારી ભેંનું ધોરું ધોરું દૂધ, એના બનેલી સાઈઝ.
દૂધ નહીં. હાલો સાઈઝ પાવ.
લ્યો હવે જો ત્યાં તો ભરી તમારે છોકરા
તારે દીપલા શું જોઈએ?
સાઈઝ.
નીલાને કાંઈક તો દ્યો. પેલા બબે રમૂજી દ્યો.
હાલે.
હાલો તો બાપાની પૂનમ બહુ ધામે ધૂમે ઉજવાઈ ગઈ છે ને છોકરાઓ બહુ જાજા સંખ્યામાં હતા. વરસાદ જેવું હતું, વરસાદ જેવું હતું એમ છોકરા આવી ગયા, પણ પાઉંભાજીમાં મજા આવી ગઈ, ફૂલ મોજ. હાલો.
બોલો કશ્યપભાઈ, આપ શું કહેશો આપણી પૂનમ વિશે, કેવી ગઈ?
હું તો હતો જ નહીં.
બાપા સીતારામ.
બાપા સીતારામ.
આજની પૂનમ ભાદરવી પૂનમ ધામધૂમથી ઉજવાણી, પાવભાજી અને જાંબુની બાકાજીકી બોલાવી દીધી. બરોબર દીપેશભાઈ, મજા આવી ને?
ફૂલે ફૂલ.
આજની પૂનમ જોરદાર મજા આવી છે ભાઈ, અને બહુ સારી પૂનમ ગઈ.
હા.
બાળકો ખૂબ વધારે પડતા આવી ગયા હતા, થોડી ઘડિયાપટ્ટી કરાવી દીધી, પણ કાંઈ વાંધો નહીં, મજા આવી ગઈ. ફરી મળીશું આવતી પૂનમે. તો જો તમને અમારી ચેનલ ગમતી હોય અને અમારા વિડીયો ગમતા હોય તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો. વધુ માહિતી માટે દીપેશભાઈ બે શબ્દ, બે શબ્દ, બે શબ્દ.
નહીં તો બોલાવી.
નહીં બોલાવો. બોલો બજરંગદાસ બાપાની જય.
દાસ બાપાની જય.